નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આવી ગયા છે આપણે આજે આ કપાસવાળી વાડીએ છે, ત્યાંથી જ આપણે જે આપણે જે પિયત કરેલું છે ઘઉં, ચણા, જીરું, એ આપણે પાણી બધું આ વાડીએથી ને ત્યાં જાય છે. ને આમ જોવા જઈએ તો હવે જે કૂવાના પાણી છે એ પણ થોડાક હવે ઊંડા જવા મળ્યા છે. અને આમ જોવા જઈએ તો હવે કદાચ આપણે એક અંદાજ આવે છે કે આપણા જે વિસ્તાર છે એમાં હવે કદાચ સાતથી આઠ દિવસ કૂવામાં પાણી રહેશે અને ફરીથી પછી આપણે જે બોર છે એ ચાલુ કરવાના રહેશે. પરંતુ આજે આપણે બોરની એક મોટર ટેસ્ટિંગ કરી તો એમાં આપણે ચાલો હું તમને ઓયડીમાં જઈને જ બતાવું. આપણે જે એક બોરની મોટર આપણે આજે ચાલુ કરવાની હતી, ખાલી ટેસ્ટિંગ પૂરતી આપણે ચોમાસા દરમિયાન એક બે વખત તો ટેસ્ટિંગ કરી હતી, પરંતુ આજે આપણે ચાલુ કરી તો એમાં ઉપ ટાટર ચોંટી જાય છે પરંતુ ઉપડી નહીં. તો ચાલો હું તમને ઓયડીમાં જઈને બતાવું. આ છે કંઈક અમારી જે ટાટર રાખવાની ઓયડીને આપણે જે આ પાટલો છે એ આપણે કૂવાની મોટરનો છે અને જે આ પાટલો છે આપણી ડારની મોટરનો છે. તો દર્શક મિત્રો, જે આપણે આપણે આવીને ટેસ્ટિંગ કર્યું અત્યારે તો જો કે આપણે ફ્યુઝને બધું ખોલીને અત્યારે રાખી દીધું છે, પરંતુ જે આપણે આવીને ટેસ્ટિંગ જોયું તો આપણે એમાં પાવર તો આવે છે, પાવર તો આવતો હોય, પરંતુ આપણે જે ટાટર આપણે ચેક કર્યું, ચાલુ કરી તો ટાટર ચોંટી જાય પરંતુ પાણી નથી ઉપાડતી. તો અત્યારે થોડીક આપણે આમ જોવા જઈએ તો શું એમાં પ્રોબ્લેમ હોઈ શકે છે. ને આ મોટર તો આપણે હાઈ ક્લાસ રીતે ચાલુ જ છે, પરંતુ આપણે આ જોવું હતું કે આપણે જે કૂવામાં પાણી હવે આ સાત આઠ દિવસમાં મારા અંદાજ પ્રમાણે ઊંડા વ્યા જશે અને એમાં આપણે બોર હાંકવાની હવે નોબત આવવાની છે. તો એના માટે જે આપણે આજે આવ્યા હતા કે આપણે ચાલો કે આ લાઇટ હમણાં આવી ગઈ છે અને થ્રી ફેસ આવી ગઈ છે અને આપણે આ પહેલાં મોટર એક ફેરી મેં કીધું એક ફેરી હાંકી જોઈ તો આપણે ચાલુ કરી તો એમાં ટાટર ચોંટી ગયું પરંતુ પાણી એમાં ન આવ્યું. ને આમ જોવા જઈએ તો આપણે આમાં બહુ આપણને ખબર તો ન પડતી હોય એટલે આપણે બહુ ઝાઝી હળી તો ન કરાય, પરંતુ આપણે એક અંદાજ લગાડવો છે કે આપણે જે પાટલામાં મિસ્ટેક છે અથવા મોટરમાં મિસ્ટેક છે, શું મિસ્ટેક છે. તો આજે આપણે થોડોક અંદાજ લગાડીએ કે આપણે ઘણા સમયથી જો બોરની મોટર ચાલુ ન કરવી તો જામ પણ થઈ જતી હોય છે. તો આપણે જામ થઈ ગઈ છે કે અથવા અથવા પાટલામાં વાંધો છે, તો એના માટે જે આપણે આપણે આજે આ પાટલાનો આપણે પાસે પાટલાની બે પાટલા છે, સગવડ છે. આપણે જે બોરનો પાટલો છે એ મોટા ટાટરવાળો છે અને આપણે જે વાડીનો પાટલો છે એ નાના ટાટરવાળો છે. તો આપણે ખાલી જે આપણે ઓલો મેન વાયર આપણે જે મોટરનો ગયેલો છે, આપણો બોર અંદર કપાસમાં છે, તો આપણે જે ઓલો જે મેન વાયર છે એ મોટરનો છે, તો આપણે એ બોર ખોલી અને આ પાટલામાં જો દઈ દઈએ અને આપણે ટેસ્ટિંગ કરીએ તો આપણે એક અંદાજ આવી જતો હોય છે કે મોટરમાં મિસ્ટેક છે અથવા પાટલામાં મિસ્ટેક છે. તો ચાલો આજે કંઈક એવું આપણે જોઈશું કે આપણે પાછું ખરેખર પાટલામાં વાંધો છે કે મોટરમાં વાંધો છે. તો આપણે એક ફેરી આમાં ટ્રાય કરી હતી કે આપણે શું ઉપડે કે નથી ઉપડતી. આપણે વારંવાર ટ્રાય ન કરે તો જો કદાચ મોટરમાં ન વાંધો હોય તો એમાં બળવાની શક્યતા રહેતી હોય છે. પરંતુ જે આપણે આ વાયર છે, આ જે મોટરના શેડા છે એ આપણે આ પાટલામાં આપીને આજે જોઈ લઈશું. તો જો ઉપડી જાય તો મોટરમાં કાંઈ વાંધો નહીં હોય, પાટલામાં વાંધો છે, તો આપણે કારીગરને બોલાવીને રિપેર કરી નાખીશું. તો હાલો આપણે શેડા બદલાવી નાખ્યા છે અને હવે ફ્યુઝ પણ આપી દીધા છે અને ઓટોમેટિકમાં લાઇટ પણ લીલી થઈ ગઈ છે. તો હવે જોઈએ કે આ શેડા બદલાવ્યા છે. આપણે ઓલા ઘોડામાં નહોતો પાવર આવતો, આપણે ટાટું છોટતું પણ પાણી નહોતું આવતું, તો એના શેડા આપણે અહીંયા આપણે સરસ રીતે દઈ દીધા છે. અને હવે જોઈએ કે હવે આ ઘોડામાં એ ડારની મોટર છે એ ચાલુ થાય કે ન ન થાય. તો ચાલો ટ્રાય કરીએ. તો દર્શક મિત્રો, ચાલુ તો થઈ ગઈ છે હાઈ ક્લાસ રીતે. અત્યારે પંદર સત્તર એમ્પિયર પણ લે છે, મસ્ત રીતે ચાલુ પણ થઈ ગઈ છે. અને હાલો હવે પાણી આવ્યું કે એમ પણ જોઈ લઈએ. તો દર્શક મિત્રો, પાણી પણ હાઈ ક્લાસ રીતે આવી ગયું છે. ડોળું આવે, પેલા લાઈન ભરી હોય એટલે ડોળું આવતું હોય છે. હાઈ ક્લાસ રીતે કોગળો એક મારી ગઈ છે ને હવે જોઈએ પાણી આવે કે નહીં. જો અત્યારે ડોળું હાઈ ક્લાસ ડોળું આવી ગયું છે, લાઈન ભરી હોય એનું ડોળું પાણી અત્યારે હાલ આવે છે. તો આપણે મોટરમાં કાંઈ વાંધો નથી, જે કાંઈ પણ વાંધો છે એ આપણે પાટલામાં વાંધો છે. તો આ રીતે આપણે થોડોક અંદાજ આવે કે આપણે જે વાંધો છે એ ક્યાં છે એમ. સરસ રીતે ત્યાં દાળનું પાણી આવી ગયું છે. જોઈએ થોડીક વાર થોડીક વાર આપણે હાલવા દઈશું આથી, જેથી આપણી મોટર ફ્રી થઈ જાય. ઘણા સમયથી આપણી મોટર દાળની પડી હોય છે તો ફ્રી થઈ જાય. એમાં ક્ષાર બાર જામી ગયું હોય થોડું એવું હોય છે. તો આપણે જે જે કાંઈ વાંધો છે હવે પાટલામાં વાંધો છે. આપણે દાળના જે પાટલો છે એમાં ચોમાસાનો આપણો ભેજ ભેજ લાગ્યો હોય ને કાંઈક શેડો બેડો લીક થયો હોય ને એવો કાંઈક વાંધો હશે, તો એના માટે આપણે કારીગરને બોલાવી લઈશું. જો કે મોટરમાં કાંઈ વાંધો નથી, આપણને ખબર હાઈ ક્લાસ રીતે પડી ગઈ છે. અને પાણી પણ જે આપણે બીજા પાટલામાં શેડા આપ્યા છે, આ ડોળું પાણી પણ આવી ગયું છે. ઘણા સમયથી લાઈન પડી હોય છે, જોઈ શકો છો ડોળું પાણી પણ ઘણી વાર આવ્યું છે.
ઘણી વાર ડોળું પાણી આવ્યું છે. હવે મીઠું હજી થોડુંક આવી રહ્યું છે ડોળું પાણી. તો આપણે પાંચ દસ મિનિટ આ રીતના થોડીક વાર હાલવા દઈશું અને પછી ત્યારબાદ જે આપણે પાટલો છે એ કારીગરને બતાવી દઈશું, જેથી કરીને આપણને એક અંદાજ તો પાકો આવી ગયો છે કે આ જે વાંધો છે એ આપણે કંઈક પાટલામાં જ વાંધો છે, આપણે દાળમાં કંઈક વાંધો નથી. હવે થોડુંક સરસ હાઈ ક્લાસ રીતે પાણી આવ્યું છે. આપણે મોટરમાં કાંઈ વાંધો નથી, પરંતુ જે કાંઈ વાંધો છે એ આપણે પાટલામાં વાંધો છે. તો આપણે એને કારીગરને લાવીને પાટલો ચેક કરાવી લઈશું, શું એમાં પાવર ક્યાંય ઘટે છે, નથી ઘટતો એમ. તો દર્શક મિત્રો, આ રીતે હાઈ ક્લાસ રીતે આપણી મોટર ચાલુ થઈ ગઈ છે. આપણે જે ઓલો પાટલો છે એમાં કંઈક પાવરનું કંઈક મિસ્ટેક હશે, પરંતુ આ પાટલામાં આપણે એના શેડા હાઈ ક્લાસ રીતે ફેરવો એટલે હાઈ ક્લાસ રીતે ચાલુ થઈ ગઈ ને સરસ રીતે આમ આપણે એવી મોટર ચાલવા મળી છે. તો આપણે એક અંદાજ આવી ગયો કે આપણી જે આ મોટર નહોતી નહોતી ઉપડતી એમાં શું વાંધો છે. તો કે આમ તો જોવા જઈએ તો ઓટોમેટિકમાં જ પાવર પહેલેથી જ નહોતો આવતો, એટલે આપણે શક તો હતો કે ઓ આ કંઈક પાવરમાં મિસ્ટેક છે, કે પાવર એક છેડામાં નહીં આવતો હોય. તો આપણે આ રીતનું જો ક્યારેક થયું હોય તો આપણે જે બે પાટલા હોય તો કદાચ આપણે એક અનુમાન લગાવી શકીએ કે મોટરમાં વાંધો છે કે પાવરમાં વાંધો છે. તો આપણે એવું જ્યારે આપણે જે પાવર ન બતાવતો હોય તો આપણે એમાં ચાલુ બંધ ચાલુ બંધ ન કરવી જોઈએ, જેથી કરીને મોટર બળવાની શક્યતા રહેતી હોય છે. એટલે આપણે જે ડાયરેક્ટ આપણે જે ચાલુ પાટલો હોય એમાં જ એના છેડા આપીને જોઈ લેવું જોઈએ, જેથી કરીને આપણી મોટરને કોઈ રિસ્ક વાંધો ન આવે. આપણે ઓટોમેટિકમાંથી જ ખબર પડી ગઈ હતી કે આમાં એક પણ પ્રકારની લાઇટ નથી થતી, એટલે આપણે કાંઈ એમાં ચાલુ બંધ એક જ ફેરી ટ્રાય કરી હતી કે આપણે ટાટર ચોંટી જાય છે, પરંતુ પાણી નહોતું આવતું. એટલે આપણે જે આપણે એના જે છેડા હતા સીધા આપણે આમાં ફેરવીને જોયા તો હાઈ ક્લાસ રીતે એમાં પાણી આવી ગયું છે. એક વખત અવળી ફરીથી એમાં પચીસ એમ્પિયર લેવા મળી છે ને આપણે પછી આ શેડો છે એ અદલા બદલી કર્યો એટલે સરસ રીતે એમાં અત્યારે ચાલુ થઈ ગઈ છે. ને આ રીતમાં આપણને થોડોક અંદાજ આવી જાય કે આપણી જે કાંઈ મોટરમાં મિસ્ટેક છે કે પાટલામાં મિસ્ટેક છે. તો મોટરમાં મિસ્ટેક નથી ને હાલ અત્યારે આપણે જે ચોમાસા દરમિયાન ક્યારેક આપણે ટેસ્ટિંગ કરતા હોઈએ છીએ, બાકી નકર એમાં જામ થવાની પણ શક્યતા રહેતી હોય છે. અને ક્યારેક બળવાની પણ શક્યતા રહેતી હોય છે. તો ક્યારેક ક્યારેક આપણે ચોમાસા દરમિયાન ડારની તો જરૂર તો ન પડતી હોય, પરંતુ ક્યારેક ક્યારેક ટેસ્ટિંગ અવશ્ય કરી લેવી જોઈએ, જેથી કરીને આપણને આમ થોડોક આમ આપણી મોટરની સેફટી રહે, કારણ કે બળ પડી પડી જામ થઈ જાય તો પણ એમાં બળવાની શક્યતા શક્યતા રહેતી હોય છે. એમાં પણ ફરીથી કાઢવાની નોબત આવતી હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.